હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગરમી માટે ઠંડુ ઠંડુ સત્તુ શરબતની રેસીપી. તો આ સત્તુ શરબત તમને ભયંકર ગરમીમાં ગેસ, એસિડિટી અને અપચામાં રાહત આપશે અને પેટને એસી જેવી ઠંડક આપશે. અને આ sattu sharbat છે તે ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો અને પીવામાં એટલું ટેસ્ટી લાગશે કે ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે અને આખો ઉનાળો તમે આ જ શરબત પીવાનું પસંદ કરશો. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ જેટલા આ રીતે જે ફોતરાવાળા ચણા આવે છે તે લઈ લીધા છે. અહીંયા તમારે આ શરબત બનાવવા માટે જે મસાલાવાળા ચણા આવે છે તેનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે જે સાદા ચણા આવે છે તેનો ફોતરા સહિત ઉપયોગ કરવાનો છે. આ શરબત આજે આપણે ચણામાંથી બનાવીને તૈયાર કરીશું. ચણા છે તે શરદી, કફ અને ઉધરસ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો એક નાનું મિક્સર જાર લઈને બધા ચણાને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને હવે તેનો એકદમ ફાઇન પાવડર પીસીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે જે ફોતરાવાળા ચણાનો પાવડર તૈયાર કરીએ છીએ તેને સત્તુ કહેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો મેં એકદમ ફાઇન પાવડર પીસીને તૈયાર કરી લીધો છે. તમે આ રીતે વધારે ક્વોન્ટિટીમાં પાવડર પીસીને તેને ફ્રીજમાં સ્ટોર પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને કરી શકો છો. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખીશું અને આમાંથી હવે આપણે શરબત તૈયાર કરી લઈશું. તો એક બાઉલ લઈશું અને તેમાં આપણે સૌથી પહેલાં તો જે પાવડર બનાવ્યો છે તે ચાર મોટી ચમચી જેટલો પાવડર ઉમેરીશું. તો અહીંયા અત્યારે હું ચાર ગ્લાસ જેટલો શરબત બનાવી રહી છું, તો તેના માટે આપણે ચાર મોટી ચમચી જેટલો પાવડર ઉમેરીશું. એક ગ્લાસ માટે તમારે એક ચમચી જેટલા પાવડરનો યુઝ કરવાનો છે. અને હવે તેમાં અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને પોણી ટીસ્પૂન કે એક ટીસ્પૂન જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. તેની સાથે જ અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું કટ કરેલું લીલું મરચું ઉમેરીશું. મરચું બહુ તીખું ના હોય તેવું મેં લીધું છે. તેની સાથે જ એક મોટી ચમચી જેટલા એકદમ ઝીણા ચોપ કરેલા આપણે કાંદા ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. જો તમારું લીંબુ નાનું હોય તો તમારે એક આખા લીંબુનો રસ એડ કરવાનો અને બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. આ બધી જ વસ્તુનો ટેસ્ટ આ શરબતમાં ખૂબ જ સરસ આવશે. હવે એકદમ ઠંડુ હોય તેવું પહેલાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને એકદમ સરસ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. જો તમે એકસાથે પાણી એડ કરશો તો આપણે જે પાવડર એડ કર્યો છે તે પાણીમાં સારી રીતે મિક્સ નહીં થાય, એટલે પહેલાં થોડુંક પાણી ઉમેરીને આપણે જે રીતે ચણાના લોટને મિક્સ કરતા હોઈએ છીએ એ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે વિસ્કરને ફેરવશું એટલે એકદમ સરસ આપણો જે પાવડર છે તે પાણીમાં મિક્સ થઈ જશે. તો અહીંયા બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે બાકીનું ત્રણ ગ્લાસ જેટલું આપણે એકદમ ઠંડુ હોય તેવું પાણી એડ કરી દઈશું. પાણી તમારે ઠંડુ હોય તેવું જ લેવાનું.
તો અહીંયા મેં ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું. હવે ફરીથી આપણે એકદમ સરસ રીતે વિસ્કરથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો જો પાવડર તમારો તૈયાર હશે તો ફક્ત બે જ મિનિટમાં તમે આ શરબત બનાવીને સર્વ કરી શકો છો અને પીવામાં તો એટલું ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો તો આખો ઉનાળો આ જ શરબત પીવાનું પસંદ કરશો અને પ્રોટીન અને એનર્જીથી ભરપૂર છે. તો અહીંયા બધી જ વસ્તુ એકદમ સરસ મેં મિક્સ કરી લીધી છે અને અહીંયા તમે જોઈ શકો છો આપણો એકદમ રિફ્રેશિંગ એવો સત્તુ શરબત બનીને તૈયાર થઈ ગયો છે. તો આ શરબત તમે જ્યારે સર્વ કરો ત્યારે આ રીતે પહેલાં સ્પૂનની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનો, એટલે જે મસાલા તળિયે બેઠા હશે તે પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને હવે ઠંડા ઠંડા શરબતને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો તમે ક્યારે આ રીતે ચણામાંથી સત્તુ શરબત ના બનાવી હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને તમારું શરબત કેવું બને છે તે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ શરબત છે તે ફક્ત બે મિનિટમાં તૈયાર થઈ જશે અને એસિડિટી, ગેસ, અપચા જેવી વસ્તુમાં પણ તમને ખૂબ જ રાહત આપશે. તો કાળઝાળ ગરમીમાં એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.